નમસ્કાર દર્શક મિત્રો, ખજૂરભાઈ એટલે કે નીતિન જાની અત્યારે સોશિયલ મીડિયાની અંદર ચર્ચાનો વિષય બન્યા છે. તેમની ઉપર છેતરપિંડીના પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તે વચ્ચે કીર્તિ પટેલે પણ મોટો ખુલાસો કર્યો છે. તે પણ આપણે આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી વિગતવાર ચર્ચા કરવાની છે. એટલા માટે દર્શક મિત્રો, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને વિડીયોને લાઇક કરી ચેનલને પર જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જો વિગતે વાત કરવામાં આવે તો ગુજરાતમાં કોઈ ભાગ્યે જ એવા વ્યક્તિ છે જે નીતિન જાની એટલે કે ખજૂરભાઈને નહીં ઓળખતા હોય. ત્યારે મિત્રો, હાલમાં સિંગ તેલની દુનિયામાં હાલમાં માર્કેટિંગનો મિત્રો રાફડો ફાટી નીકળ્યો છે. ત્યારે મિત્રો, અલગ અલગ બ્રાન્ડના સિંગ તેલ ગુજરાતમાં સરસાનો વિષય બની ગયા છે. ત્યારે મિત્રો, સિંગ તેલનું માર્કેટિંગ કેવી રીતે થશે એનો દાખલો મિત્રો ઘણા બધા બેસાડતા હોય છે. ત્યારે મિત્રો, અલગ અલગ કંપનીઓ અલગ અલગ રીતે માર્કેટિંગ કરતી હોય છે. ત્યારે મિત્રો, હાલમાં ખજૂરભાઈએ પણ આ ખજૂરભાઈનું સિંગ તેલ અન્નપૂર્ણા સિંગ તેલ તેવું મિત્રો ખજૂરભાઈએ જે ખજૂરભાઈનું પોતાનું સિંગ તેલ મિત્રો હાલમાં આવી ગયું છે. તે મિત્રો તમે પણ ઘણા વિડીયો અને પોસ્ટો પણ જોઈ હશે. ત્યારે મિત્રો, આવો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં મિત્રો સોશિયલ મીડિયામાં જાણીતા એવા ખજૂરભાઈ એટલે કે નીતિન જાની એ જ્યાં ખજૂરભાઈએ સિંગ તેલનું બ્રાન્ડિંગ કરવા માટે જે મિત્રો અન્નપૂર્ણા તેલ સાથે કામ કર્યું હતું, પરંતુ મિત્રો માર્કેટિંગનો એકો ગણાતા એવા સોશિયલ મીડિયાના સ્ટાર મિત્રો વધુ નફો રળવાની લાહીમાં જ્યારે અન્નપૂર્ણા તેલનું નામ બદલીને ખજૂરભાઈએ સિંગ તેલ કરી દીધું તેવી મિત્રો ગેરસમજ ઊભી કરી દીધી છે. જેને કારણે મિત્રો અન્નપૂર્ણા જેવી 12 વર્ષ જૂની તેલ કંપનીને નીચું જોવાનો વારો આવ્યો છે. ત્યારે મિત્રો, સોશિયલ મીડિયામાં અન્નપૂર્ણા સિંગ તેલ બ્રાન્ડ જે અલગ અલગ રીતે મિત્રો બદનામ કરતી કોમેન્ટો પણ ઢગલો થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, સમાજસેવી ખજૂરભાઈએ ત્યારે મિત્રો એક તરફ જ્યારે આ ખજૂરભાઈનું પોતાનું ઘાણીનું સિંગ તેલ ત્યારે મિત્રો જાહેર કરી દીધું છે અને ખજૂરભાઈનું હાલમાં મિત્રો તે સિંગ તેલ પણ આવી ગયું છે. ત્યારે મિત્રો, સોશિયલ મીડિયા દ્વારા મળતી માહિતી અનુસાર જ્યારે મિત્રો ખજૂરભાઈ માત્ર ને માત્ર અન્નપૂર્ણાનું તેલનું જે બ્રાન્ડિંગ કરવા માટે જ આ કંપની સાથે જોડાયા હતા. ત્યારે મિત્રો, લોકસેવાને કારણે મિત્રો ખજૂરભાઈ ખૂબ જ પ્રખ્યાત થઈ ગયા છે. જ્યારે તેમની સેવાકીય ભાવનાઓને કારણે મિત્રો કેટલાક લોકો તેમને ભગવાન સમાન ગણે છે, જેથી તેઓ જ્યાં પણ જાય છે ત્યારે તેઓ લોકો તેમને જોવા માટે લાખોની સંખ્યામાં ઉમટી પડતા હોય છે. ત્યારે મિત્રો, ખજૂરભાઈ આ કંપનીનો પ્રચાર કરતા આ કંપનીના તેલના વેચાણમાં જે મિત્રો મોટો ઉછાળો આવ્યો હતો, જે બાદ કંપનીના માલિકે મિત્રો ખજૂરભાઈને ઓફર આપી હતી કે તેઓ આ કંપનીનો પ્રચાર કરશે તો તે તેલના વેચાણ પર 20% કમિશન આપવાનું નક્કી કર્યું હતું. મિત્રો, આ પણ માહિતી સોશિયલ મીડિયા દ્વારા મળી રહી છે. મિત્રો, આ બધી માહિતી સોશિયલ મીડિયા દ્વારા મિત્રો તમને હું આ જણાવી રહ્યો છું. જે બાદ આ ખજૂરભાઈએ તે 33% કમિશન માગ્યું હતું અને કંપનીમાં પણ તે માન્ય રાખ્યું હતું. પછી મિત્રો, કંપનીના જે આ ભાગીદારોએ તેમની ભાગીદારી કરવા ઓફર પણ આપી હતી. ત્યારે મિત્રો, ખજૂરભાઈએ 70% ભાગીદારી માંગી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, આ સોશિયલ મીડિયામાં જે વિવાદ થઈ રહ્યો છે ત્યારે મિત્રો, આ કંપનીના માલિકે નીતિન જાની એટલે કે ખજૂરભાઈએ હજુ કોઈ તેમાં પ્રતિક્રિયા આપવામાં આવી નથી. તો મિત્રો, આ સમગ્ર ઘટના વિશે તમારું શું કહેવું છે અને કીર્તિ પટેલની વાત રહી તો કીર્તિ પટેલની આપણે નેક્સ્ટ વિડીયોની ચર્ચા કરવાની છે. નમસ્કાર.